અ, તમારો પરિચય?
મારું નામ પઠાણ લિયાકત ખાન છે.
અ, જે અત્યારે શું ઘટના બની?
અત્યારે જે ઘટના બની એ બહુ ભયંકર બની સાહેબ, કે બધા ત્રણ ચાર જણા બચી ગયા. અહીંથી કેટલા ટાઈમથી અમે ઘણી રજૂઆતો કરી, ઘણી વાર એ લોકોને કહ્યું, નોટિસો આપી, ફાયર બ્રિગેડમાં આપી, મ્યુનિસિપાલિટીમાં આપી, તો કોઈ પણ હજુ સુધી અહીંયા તપાસ કરવા કે જાણવા કે જોવા હજુ સુધી કોઈ આવ્યું નથી.
ટાઉન પ્લાનિંગ.
પણ અમે બધા ગલીમાં ખાંચામાં જે બધા રહે છે, દુકાનોવાળા છે,
રજૂઆત કોને આપી હતી?
દુકાનદારો.
અમે મ્યુનિસિપાલિટીમાં ઓફિસરોને જાતે આલેલી છે, બધાને આપેલી છે, પણ કોઈ હજુ સુધી ધ્યાન આપ્યું નહીં. આજે જે દુર્ઘટના બની એ બહુ ભયંકર બની છે અને હજુ પણ ઘણું બાકી છે તૂટવાનું પડવાનું, તો બધા લોકો માટે બહુ તકલીફવાળું છે. એટલે મહેરબાની કરીને તમે આનો કંઈ રસ્તો કરો.
આ તમારો વિસ્તાર કયો છે?
અમારો વિસ્તાર છે ડભાણ ભાગોળ, પ્રભાત સિનેમાનો ખાંચો.
અને કોઈ જાનહાનિ કે કોઈ નુકસાન?
બચી ગયા બધા માલિક.
નુકસાનમાં અમારા બે એક્ટિવાને નુકસાન થયું છે.
નુકસાનમાં આ ભાઈ આનું એક્ટિવા આખું ખરાબ થઈ ગયું, બે વાહનને નુકસાન થયું. પણ આજે રવિવાર હોવાથી કોઈ બી ગલીમાં હતું નહીં, પણ અહીંયા જે બધા રહે છે એમની અવર જવર છે, તો અહીંયા આગળ બહુ તકલીફ વાળું છે.
જી જી જી. આપણે પરિચય.
મારું નામ બિનલ દોશી છે અને મારું અહીંયા આગળ પ્રભાત સિનેમાની ગલીમાં બિનલ ફાર્મા નામે દુકાન છે અને અત્યારે પ્રભાત સિનેમાની ગલીમાંથી હું આ બોલું છું. ડભાણ ભાગોળ પ્રભાત સિનેમાનું બિલ્ડિંગ બહુ જર્જરિત, વર્ષો જૂનું છે. થોડા થોડા અંતરે કંઈક ને કંઈક એમાંથી પડતું રહે છે અને ઘણીવાર રજૂઆત કરેલી છે કે આ બિલ્ડિંગને કંઈ પણ સમારકામ કરો અથવા એનું કંઈ પણ રસ્તો કરો, જેથી કોઈ મોટી દુર્ઘટના ના થાય. આજે જે બિલ્ડિંગનો પાર્ટ પડ્યો છે એમાં અમે બે નીચે રોડ ઉપર અમારા બે એક્ટિવા મૂકેલા હતા, એની પર જ બધું આવ્યું છે અને સારું એવું અમને આર્થિક નુકસાન એનું થયું છે. નસીબ એટલું સારું છે કે કોઈ ચાલતું નહોતું એ ટાઈમે, કે અમે પણ સ્કૂટરની આજુબાજુમાં નહોતા, એટલે અમને બીજું કંઈ શારીરિક નુકસાન નથી થયું, પણ સ્કૂટરને સારું એવું નુકસાન થયું છે એમ. તો ફ્યુચરમાં આ ના થાય એની માટે કંઈક તાત્કાલિક પગલાં લો તો જેથી બીજા કોઈની જાનહાનિને નુકસાન ના થાય.